નમસ્કાર, CNBC બજારની ખાસ રજૂઆત commodity રિપોર્ટમાં આપનું સ્વાગત છે અને હું છું ઝરણા ગંડી. તો આ સપ્તાહે નોન એગ્રી commodity માટે ખાસ એક્શન ભર્યું રહ્યું, કેમ કે એક તરફ સોના ચાંદીની કિંમતોમાં રેકોર્ડ ઉપલા સ્તરેથી વધુ ઘટાડો આવતો જોવા મળ્યો, તો crude ઓઇલમાં પણ વોલેટાઇલ કારોબાર રહ્યો, પણ બેઝ મેટલ્સની ચમક સપ્તાહ દરમિયાન સતત વધતી દેખાઈ. સ્થાનિક અને વૈશ્વિક બંને બજારોમાં બેઝ મેટલ્સમાં સારી ખરીદારી આવતી જોવા મળી. તો આવા મિશ્ર સંકેતોવાળી તમામ નોન એગ્રી commodity માટે હવે કેવી રણનીતિ રાખવી અને આવતા સપ્તાહ માટે કયા સંકેતો ધ્યાનમાં રાખવા, આ તમામ અંગે આપણે નિષ્ણાતો સાથે ચર્ચા કરીશું. આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે એમિરેટ્સ એનબીડીના ધર્મેશ ભાટિયા અને મોતીલાલ ઓસવાલના માનવ મોદી. આપ બંનેનું સ્વાગત છે CNBC Bajar પર commodity રિપોર્ટ આ ખાસ રજૂઆતમાં. ચર્ચાની શરૂઆત આપણે સોના સાથે કરીએ તો સોનામાં આ સપ્તાહે રેન્જ બાઉન્ડ કારોબાર જોવાયો. જીઓપોલિટિકલ ટેન્શન્સ હળવું થઈ રહ્યું છે અને ખાસ તો ઘણા બધા ડેટા આ સપ્તાહમાં આપણે આવતા જોયા છે. તો ધર્મેશજી, સોનાને કઈ રીતે તમે જુઓ છો? જે રીતે આપણે જોયું કે રેકોર્ડ સ્તરેથી લગભગ $100 જેટલું સોનું નીચે આવ્યું અને 2300 ના જે ડોલરના લેવલ છે એ સસ્ટેન કરી રહ્યું છે, તો આપને શું લાગે છે, આ 2300ની આસપાસ સોનું સસ્ટેન થઈ રહ્યું છે કે હજી તમે કોઈ મૂવ્સ આગળ સોનાની અંદર જોઈ રહ્યા છો?
Good morning. જો ઝરણાબેન, અગર તમે બુલિયન પેકની વાત કરીએ, આપણે સ્પેશિયલી ગોલ્ડની વાત કરીએ, તો ગોલ્ડમાં જે તમારે લાસ્ટ વીકમાં જે તમારે $100નું જે ફોલ જોવા મળ્યું હતું એ કમ્પ્લીટલી એક પ્રોફિટ બુકિંગ હતું. કેમ કે તમે જોશો, જે દિવસે $2100નું લેવલ બ્રેક કર્યું એમાં 200 ડોલરની એક તેજી તમારે માર્કેટમાં જોવા મળી ને પ્રાઇસ ઓલમોસ્ટ $28,000ના ઉપર આવીને સસ્ટેન થઈ ગયું. હમણાં કરન્ટલી તમે જોશો તો માર્કેટ એક રેન્જમાં ચાલે છે ને હું એક્સપેક્ટ કરું છું કે રેન્જમાં માર્કેટ હોલ્ડ કરે છે, નાકી માર્કેટમાં વધારે ક્રેકડાઉન આવ્યું છે. તો એનો મતલબ છે કે ફંડામેન્ટલી બાઇંગ હજી પણ ચાલુ છે. રેટ્સ હજી પણ તમે જોશો કે ઓન એન એવરેજ એન્ટિસિપેશન છે કે બે રેટ કટ થશે, કોઈ છે ચાર રેટ કટ થશે, તો એમાં પણ રેટ કટ્સની વધારે વોલેટિલિટી આવે છે. બીજી સૌથી ઇમ્પોર્ટન્ટ વાત જે હું પ્રેક્ષકોને હું કહેવા માંગુ છું કે વર્લ્ડમાં જે સૌથી સેફેસ્ટ હેવન જે હોય છે એ બે commodity હોય છે. એક છે ગોલ્ડ ને બીજું છે જાપાનીઝ યેન. અગર તમે જાપાનીઝ યેન જોશો એ લાઈફ ટાઈમ લો પર આવી ગયું છે, ઓલમોસ્ટ 156, 155ના લેવલ પર આવી ગયું છે. કન્ટિન્યુઅસલી એમાં હેમરિંગ ચાલે છે. તો અગર એ વીક થશે તો ડેફિનેટલી તમે જોશો કે ગોલ્ડમાં તમારે એક સ્ટ્રોંગ ફંડામેન્ટલ બાઇંગ પણ જોવા મળશે અને એ થયું તો ગોલ્ડ માર્કેટમાં તમે જોશો કે 2300 નીચે ગયું નહીં, ફરીથી માર્કેટ સ્ટેબલ થઈને ફરીથી એક જમ્પ આપ્યું છે. તો હું ફંડામેન્ટલી ટેકનિકલી બહુ બુલિશ છું. મને લાગે છે કે અહીંયાથી <clears throat> ફરીથી માર્કેટ તેજી બતાડશે.
કે તો અહીંયા આગળથી આપણે સોનાની જો અહીંયા આગળથી વાત કરીએ છીએ તો માર્કેટ ફરી એક વખત આપણને તેજી બતાવી શકે છે, તો બુલિશ વ્યૂ ગોલ્ડ ઉપર અહીંયા આગળથી ચોક્કસપણે આ બનતો ધર્મેશજીનો દેખાઈ રહ્યો છે. માનવજી, આપ કઈ રીતે જોઈ રહ્યા છો સોનાને? સોનામાં આપને પણ લાગી રહ્યું છે કે આગળ મજબૂતી કાયમ રહી શકે છે અને ફરી એક વખત આપણને એક મજબૂતી 2300 ડોલરની ઉપર પણ દેખાઈ શકે છે, કારણ કે જીઓપોલિટિકલ ટેન્શન્સ છે એ હળવા થઈ રહ્યા છે અથવા ઇનફેક્ટ આપણે કહીએ કે કોઈ એસ્કેલેશન જેવું આપણને સંભાવના નથી દેખાઈ રહી, તો આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી બિલકુલ, ગુડ મોર્નિંગ ઝરના. આપણે જો વાત કરીએ તો ત્રણ મેજર ફેક્ટર અત્યારે જોવાના રહેશે જ્યારે આપણે સોનાની વાત કરીએ છીએ. એક છે જીઓપોલિટિકલ ટેન્શન, બીજું ફેડની તરફથી જે ઇન્ટરેસ્ટ રેટના ડિસિઝન ચેન્જીસ થાય છે અને ત્રીજું છે ઇકોનોમિક નંબર્સ. તો જીઓપોલિટિકલ ટેન્શનમાં ઓન એન્ડ ઓફ આપણને અપડેટ્સ આવતા રહે છે. હજી પણ સાઇડલાઇન્સમાં રશિયા યુક્રેન પણ ચાલુ છે, ઇઝરાયલ હમાસ પણ ચાલુ છે અને ઇઝરાયલ ઈરાન પણ ચાલુ છે. તો આ બંને ત્રણેયનું જેટલા પણ, અને હવે પ્રેસિડેન્ટ ટ્રમ્પનું જે આવીની પ્રોબેબિલિટી વધતી જશે તો યુએસ ચાઇનાની વચ્ચે પણ થોડી ઘણી પ્રોબેબિલિટીઝ આપણને વધતા આપણને જોઈ શકે છે. તો આ એક ફેક્ટર થઈ ગયું જે રિસ્ક પ્રીમિયમ વધારતું જશે, નીચેમાં સપોર્ટ આપતું જશે. સેકન્ડલી છે ફેડની જે ઇન્ટરેસ્ટ રેટ ડિસિઝન્સ છે. આપણે જોયું છે કે આ વર્ષથી કન્ટિન્યુઅસ બેસિસ પર એક્સપેક્ટેશન ડિલે થાય છે. ફેડના ડિસિઝન અને માર્કેટની એક્સપેક્ટેશન્સ બહુ જ ઇન્વર્સલી ચાલે છે. એટલે માર્ચમાં પહેલા રેટ કટના એક્સપેક્ટેશન હતા, એ શિફ્ટ થયા મેમાં, પછી જૂનમાં અને હવે સપ્ટેમ્બરમાં શિફ્ટ થઈ ગયા છે. તો ઓલમોસ્ટ રેટ કટના એક્સપેક્ટેશન ધીરે ધીરે ચેન્જ થતા જાય છે. આ વર્ષમાં બે ઓલમોસ્ટ રેટ કટ પેન્ડિંગ નો ડિસ્કાઉન્ટેડ છે, જ્યાંથી વર્ષના શરૂઆતમાં ચાર કે પાંચ હતા. તો આ એક નેગેટિવ ફેક્ટર છે જે પ્રેશર કરી શકે છે કે કેપ કરી શકે છે ગેઇન્સને. અને ઇકોનોમિક નંબર્સ તમે જુઓ તો ઇકોનોમિક નંબર્સ કાલે જીડીપી નંબર આવ્યા, બહુ જ નીચે હતા, 1.6% પણ આપણે રિપોર્ટ થયા છે. પણ એના બાદ પણ આપણને એવી વન સાઇડ રેલી જોવા મળી નહીં. ઓબ્વિયસલી બીજા બધા ફેક્ટર્સ છે જે આપણે કન્સિડર કરવા પડે, જેમ કે ઇન્ફ્લેશન નંબર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તો ત્યાં થોડી ક્લેરિટી આવવાની જરૂરી છે. લેવલ્સની વાત કરીએ તો ડેફિનેટલી $2300 બહુ જ ઇમ્પોર્ટન્ટ છે એક સપોર્ટ માટે. ડોમેસ્ટિક ફ્રન્ટ પર 69,800, 17,000 બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો જ્યાં સુધી આ લેવલ સસ્ટેન છે, આ લેવલની ઉપર છે, હું બાય ઓન ડિપ્સની સલાહ આપીશ કે આ લેવલની ઉપર આપણે બાઇંગની સ્ટ્રેટેજી બનાવી શકીએ છીએ. થોડું બહુ કોશન રાખવું જરૂરી છે, કેમ કે ઓલરેડી આપણે આટલા હાઈથી થોડા બહુ ફોલ આવ્યા છે, ત્યાંથી કેવી રીતે ચાલે છે that we have to see, but buy on ડિપ્સની સલાહ જારી રહેશે.
ઓકે, તો એક બુલિશ વ્યૂ જ અહીંયા આગળથી આપણા બંને નિષ્ણાતોનો સોના ઉપર બનતો દેખાઈ રહ્યો છે અને સ્ટ્રેટજી તમે જે આવનારા સપ્તાહે વાપરી શકો છો એ બાય ડિપ્સની સ્ટ્રેટજીસ અહીંયા આગળથી વાપરીને ચાલો, તો આ સલાહ આપણા બંને નિષ્ણાતો ધર્મેશજી અને માનવજી તરફથી બનતી દેખાઈ રહી છે. ચાંદીની પણ જો વાત કરીએ તો ચાંદીમાં પણ આ સપ્તાહે આપણે ઉપલા સ્તરેથી 800 રૂપિયા જેટલો એક ઘટાડો આવતો જોયો અને કોમેક્સ ઉપર ચાંદીમાં 27 ડોલરની આસપાસના સ્તર આપણે આ સપ્તાહમાં જળવાતા જોયા. ધર્મેશજી, ચાંદીમાં હવે તમે કઈ તરફના મૂવ્સ જોઈ રહ્યા છો?
જો ચંદા, મારું અગર હોટ પિક અગર તમે કહેશો, એક બ્લેક હોર્સની વાત કરીએ તો મારા તરફથી ચાંદી એક બેટ કરવાનું બહુ એક સારો વિકલ્પ રહેશે. અગર તમે ગોલ્ડ ને સિલ્વર આપણે બંને વાત કરીએ તો ગોલ્ડ ને સિલ્વરની વાત કરીએ તો ગોલ્ડ લાઈફ ટાઈમ હાઈ પર ચાલે છે, બટ ચાંદી હજુ સુધી $30 તો બ્રેક જ નથી કર્યું છે. એનું પ્રીવિયસ ટોપ છે, એનું લાઈફ ટાઈમ હાઈ તો $50 છે. બટ હવે જો આમાં જે ક્ષમતા છે એ બહુ સારી ક્ષમતા છે, કેમ કે જે ગોલ્ડ સિલ્વર રેશિયોનું જે સ્પ્રેડ છે એ બહુ વધી ગયું છે. તો મને લાગે છે કે ગોલ્ડ અગર સ્ટેબલ થઈ ગયું તો ચાંદી અહીંયાથી એક સારી મૂવ આપશે. પ્લસ ચાંદી 50% બેઝ Metal કેટેગરીમાં તમે જોશો કે એ આવે છે, તો એમાં પણ બેઝ મેટલમાં પણ સારી એવી તેજી જોવા મળી છે. તો હું એન્ટિસિપેટ કરું છું કે અહીંયાથી ચાંદી એક બહુ સારું મૂવ આપશે. આ અઠવાડિયા નેક્સ્ટ અઠવાડિયા માટે પણ હું એન્ટિસિપેટ કરું છું કે 2 અઠવાડિયા માટે એ બહુ એક સારું વિકલ્પ રહેશે, જ્યાં તમે એક સારું પોઝિશન બિલ્ડઅપ કરી શકો છો. 80,000ના લેવલ્સ કન્ટિન્યુઅસલી માર્કેટ હોલ્ડ કરે છે. ઇન્ટરનેશનલ માર્કેટની વાત કરીએ તો $26ના લેવલ્સ હોલ્ડ કરે છે. હું એન્ટિસિપેટ કરું છું કે $30 લેવલ્સ તમારે શોર્ટ ટર્મમાં ને ડોમેસ્ટિક માર્કેટની વાત કરીએ તો ફરીથી 85,000, 88,000ના લેવલ્સ તમે ચાંદીમાં જોઈ શકશો. આ હું રેકમેન્ડ કરીશ કે તમે આ કોન્ટ્રાક્ટમાં એક સારી એવી મોટી બિલ્ડઅપ પોઝિશન કરી શકો છો અને સારું એવું પ્રોફિટેબલ ટ્રેડ તમારે ચાંદીમાં જોવા મળશે.
ઓકે, તો ચાંદીમાં 85,000 સુધીના લેવલ્સ બનતા દેખાઈ શકે છે અને બ્લેક હોર્સ તરીકે ધર્મેશજી ચાંદીને અહીં આગળથી ગણાવી રહ્યા છે અને 85,000 સુધીના ટાર્ગેટ માટે તમે આવતા સપ્તાહ દરમિયાન પણ ખરીદારી તરફ રહી શકો છો. ધર્મેશજી, સોનામાં જે રીતે આપે ચાંદીમાં જણાવ્યું કે 85,000ના એક ટાર્ગેટની આશા રાખી શકાય આવનારા સપ્તાહની અંદર કે આવનારા શોર્ટ ટર્મની અંદર, સોનામાં આપ કયા લેવલની આશા રાખી રહ્યા છો?
જો ગોલ્ડની વાત કરીએ તો ગોલ્ડ પણ તમે 70,000 લેવલ કન્ટિન્યુઅસલી હોલ્ડ કરે છે. પાછા અઠવાડિયાથી ફરીથી માર્કેટમાં ફર્મનેસ આવી ગયું છે. ઇમિડિયેટ ટાર્ગેટ 72,000 રહેશે. 500 રૂપિયાની તેજી મને કરંટ લેવલથી દેખાય છે, બટ પોઝિશનલી 73, 74,000. ઇન્ટરનેશનલ માર્કેટની વાત કરીએ તો ફરીથી પ્રાઇસ $2,400 ઉપર એકવાર સસ્ટેન થશે. હું ગોલ્ડ અને સિલ્વર બંનેમાં બહુ બુલિશ છું, બટ સ્પેક્યુલેટિવ માટે ને શોર્ટ ટર્મ ગેઇન માટે હું રેકમેન્ડ કરીશ કે તમે ચાંદીમાં નિવેશ કરો, એમાં સારો ફાયદાનો સોદો રહેશે તમારો.
ઓકે, તો સોના ચાંદી બંને ઉપર ધર્મેશજીનો બુલિશ વ્યૂ બની રહ્યો છે, ખરીદારી તરફ રહો. ચાંદી એમની પર વધારે તમે ભાર આપી શકો છો. ચાંદીને અહીંયા આગળથી ખરીદારી તરફ રહેવાની સલાહ બનતી દેખાઈ રહી છે. માનવજી, ગોલ્ડ સિલ્વર રેશિયોને તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને ચાંદી પાસે સોનાની સરખામણીમાં આપ પણ આઉટ પરફોર્મન્સની આશા રાખી રહ્યા છો ખરા?
જી બિલકુલ. આપણે જો દર વખતે ગોલ્ડ સિલ્વર રેશિયોની ચર્ચા કરીએ છીએ કે કેવી રીતે એ સિલ્વરની પિક્ચરને ઓવરઓલ ટ્રેડ કરે છે. ડેફિનેટલી આ જે સપ્તાહનો મૂવ આવ્યો છે, આ 2-3 અઠવાડિયાનો, એમાં ચાંદી થોડી બહુ આપણને વધારે ફોલ આવતો છે, એટલે જ રેશિયો ઓલમોસ્ટ 86, 83ની આસપાસ જે લેવલ હતા ત્યાંથી વધીને ફરી એકવાર ઉપરની તરફ જઈ રહ્યો છે. ગોલ્ડ થોડી બહુ સ્ટેબલ હતું, પણ ચાંદીમાં વધારે ફોલ આવ્યો એટલે રેશિયો ઉપર જઈ રહ્યો છે. અપસાઇડમાં 93, 92ની આસપાસનો એક રેઝિસ્ટન્સ છે. અગર જો એ બ્રેક થાય છે તો થોડું બહુ આપણે કોશિયસ રહેવું જોઈએ, પણ મારા ખ્યાલથી ઓવરઓલ લોંગ ટર્મ પિક્ચર જોઈએ તો રેશિયોમાં એક ઘટાડા કે એક ફોલ કે આ રેન્જ બાઉન્ડ મોમેન્ટમ કન્ટિન્યુ રહેશે કે અપસાઇડમાં 93, 94 અને નીચેમાં 88 followed by 75, 76. તો આ જે એક રેન્જ છે જાળવી રહેશે. મારા ખ્યાલથી જ્યાં સુધી રેશિયો આની રેન્જની નીચે નહીં આવે ત્યાં સુધી ચાંદીમાં જે વન સાઇડ મોમેન્ટમની આપણે વાત કરીએ છીએ એ મોમેન્ટમ મારા ખ્યાલથી દેખાય નહીં, તો એ પેસની જરૂરત છે. આ એક વર્ષની વાત કરીએ તો ચાંદીમાં હું પણ બુલિશ છું. એવું લાગે છે કે હવે જે ગોલ્ડમાં કોશન રહેવાની જરૂર છે, એની જ સામે ચાંદીમાં આઉટ પરફોર્મન્સ આપણે જોઈ શકીએ છીએ over a long term, return wise પણ અને પ્રાઇસના પેસ વાઇઝ પણ, કેમ કે ગોલ્ડમાં હજી પણ રેટ કટની એક્સપેક્ટેશન્સની ક્યાંક ને ક્યાંક આપણને ખબર નથી કે થશે કે નહીં, પણ એની જ સામે ચાંદીને ઇન્ડસ્ટ્રીયલ મેટલ્સ બહુ સારો સપોર્ટ કરે છે. આપણે સિલ્વર ઇન્સ્ટિટ્યૂટના રિપોર્ટની વાત કરી હતી તો ઇન્ડસ્ટ્રીયલ ઉપર ફોકસ બહુ છે. ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ અને નંબર 2024માં બહુ જ સારા ફોરકાસ્ટ ઉપર આવેલા છે, તો એ જ નંબર મારા ખ્યાલથી ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડને પણ ફોકસ કરી શકે છે. આપણે કોપર, ઝિંક, એલ્યુમિનિયમ બધાનો જ સપોર્ટ ચાંદીમાં આવતો જોયો છે, તો મારા ખ્યાલથી એક સારી એવી મૂવ, સારો એવો સપોર્ટ ચાંદીને મળી શકે છે ડેફિનેટલી. એક જો લેવલ્સની વાત કરીએ તો નીચેમાં અત્યારે આપણે 80,000 is a very good support, 80,000, અને એની નીચે 79,000, 79,200 એક બહુ સારો સપોર્ટ છે. અપસાઇડમાં ઇમિડિયેટ બેસિસ પર જો 83,200, 83,300 જો બ્રીચ થઈ જાય છે તો મારા ખ્યાલથી એક ત્યાંથી બાઇંગ એન્ટ્રી ફરી એકવાર આવી જોઈએ, સારી એવી રેલી આવી જોઈએ, જે પ્રાઇસીસને 86, 85,500ના લેવલ સુધી એકવાર લઈ જઈ શકે છે.
ઓકે, તો 80,000નો એક સારો સપોર્ટ અને જો 83,200 300ની ઉપર નીકળે છે તો 85, 86,000 સુધી ચાંદીની અંદર આપણે એક રેલીની આશા રાખી શકીએ છીએ. તો થોડા એકાદ વર્ષનો વ્યૂ જો રાખીએ તો માનવજી પણ અહીંયા આગળથી ચાંદી ઉપર ખાસા બુલિશ છે. તો આપણે અહીંયા આગળથી ખાસ કરીને સોના ચાંદીની વાત કરી છે, તો આ સપ્તાહે જે આપણને એક નાની રેન્જમાં કારોબાર દેખાયો, ઉપલા સ્તરેથી જે ઘટાડો આવ્યો છે એ ચોક્કસપણે તમારે માટે ખરીદારી તરફ રહેવાની તક બની શકે છે. તો હવે આપણે મેટલ્સની વાત કરી લઈએ તો આ સપ્તાહમાં આપણે જોયું કે કોપર લગભગ 2 વર્ષના ઉપલા સ્તરની આસપાસ પહોંચતું દેખાયું. ઝિંક અને એલ્યુમિનિયમમાં પણ આપણે મલ્ટી મંથના આ હાઈઝ બનતા જોયા. તો ધર્મેશજી, કોપરથી આપણે શરૂઆત કરીએ. કોપરમાં 2 વર્ષના ઉપલા સ્તર બનતા દેખાયા અને જે રીતે આપણે માંગ વધવાની પણ સંભાવના જોઈ રહ્યા છે અને ચાઇના સામે કોપર સ્મેલ્ટર્સમાં ઉત્પાદન ઘટાડવાની વાત કરે છે, તો કોપરમાં હજી લાંબી તેજીની આપણે આશા રાખવી જોઈએ?
જો આપણે કોપરની વાત કરીએ તો કોપર ફંડામેન્ટલી બહુ જ ફર્મ છે. જે દિવસે ચાઇના ઓપન થયું, પ્રાઇસ તમે જોશો કે અગર આપણે 2022થી લઈને 2024ના 2 વર્ષનો આપણે ડેટા જોશું તો 820ની commodity 680 થઈ ગઈ હતી. હવે તમે ફોલ જોશો 2023માં ને 2024માં 2 મહિનામાં ફરીથી જે 700, 715ની લેવલ હતા. આપણે કન્ટિન્યુ કહી રહ્યો હતો કે આ બહુ મોટી ફર્મનેસ બતાડે છે અને અહીંયાથી માર્કેટ એક સારી રેલી આપશે ને ઓલમોસ્ટ 100 રૂપિયાની રેલી તમારે 720, 730ના લેવલથી જોવા મળી છે. હમણાં 850 પર માર્કેટ ઓલમોસ્ટ હાઈ પર ચાલે છે, બટ ફંડામેન્ટલી હજી પણ મને બહુ તેજી લાગે છે, કેમ કે ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ ઓપન થઈ ગઈ છે. તો શોર્ટ ટર્મ માટે હું હજી પણ અહીંયા બુલિશ છું. મને લાગે છે 865 to 870ના લેવલ્સ તમારે ડોમેસ્ટિક માર્કેટમાં જોવા મળશે. પ્લસ મને લાગે છે કે રૂપી અહીંયાથી નબળો થશે, કેમ કે રૂપી માટે પણ માર્કેટમાં અગર નબળો થયો તો ડોમેસ્ટિક માર્કેટમાં અહીંયાથી હજી 5-10 રૂપિયાની તેજી તમે જોઈ શકશો. તો હું રેકમેન્ડ કરીશ નિવેશકોને કે copper as a base metal king, Doctor Copper આપણે કહીએ, અગર એ ફર્મ બતાડશે, બાકી બધી બેઝ મેટલ્સ એની સાથે ફોલો કરશે. તમે જો ઝિંક, એલ્યુમિનિયમ, નિકલ બધું એક સાથે ફર્મ બતાડશે. તો હું રેકમેન્ડ કરીશ કે તમે કોપરમાં બાય કરીને ચાલો. Short term to medium term બહુ બુલિશ છે. જ્યાર સુધી 840ની ઉપર આ commodity ટકી છે તો ટેકનિકલી ને ફંડામેન્ટલી બંને સાઈડથી બહુ હું તેજીમાં રહીશ.
અને ધર્મેશજી, કોપર સિવાય અન્ય કોઈ મેટલમાં આપની કોઈ આવનારા સપ્તાહ માટે સલાહ રહેશે?
મને લાગે છે કે હું રેકમેન્ડ કરીશ એલ્યુમિનિયમ કાઉન્ટરમાં. એલ્યુમિનિયમ બહુ સ્લો એન્ડ સ્ટેડી કાઉન્ટર છે. અગર તમે એલ્યુમિનિયમની ચાલ જોશો તો 200, 205ના લેવલ પર કન્ટિન્યુઅસલી ટકેલું હતું અને ત્યાંથી માર્કેટ એક સારી એવી રેલી બતાડી છે. હમણાં એક કી લેવલ એટલે 250ની જે લેવલ છે માર્કેટે બ્રેક કરવા ઈચ્છે છે. હું રેકમેન્ડ કરીશ કે તમે 245, 247ના લેવલ પર તમે બાય કરીને ચાલી શકો છો. નેક્સ્ટ વીક સુધી હું એક્સપેક્ટ કરું છું કે 252 to 255ના લેવલ તમે આમાં જોઈ શકશો. આ બહુ સ્લો એન્ડ સ્ટેડી commodity છે, એમાં સ્પેક્યુલેશન બહુ ઓછું થાય છે ને ફંડામેન્ટલી ટેકનિકલી હું બહુ બુલિશ છું આ કાઉન્ટરમાં પણ.
ઓકે, તો આવનારા સપ્તાહ માટે તમારે માટે કોપરમાં ખાસ સલાહ બની રહી છે. 840ની ઉપર જ્યાં સુધી છે કોપર, તમે એક પોઝિટિવ વ્યૂ લઈને ચાલી શકો છો અને સાથે સાથે એલ્યુમિનિયમમાં પણ તમે આવનારા સપ્તાહ માટે ખરીદારી તરફ રહી શકો છો. તો ધર્મેશનો વ્યૂ આપણે લીધો છે. માનવજી, આપ મેટલ્સને કઈ રીતે જોઈ રહ્યા છો? કોપર તેમજ અન્ય મેટલ્સને આપ કઈ રીતે આપની સલાહ આપશો? કારણ કે જે રીતે આપણે જોઈ રહ્યા છે, ડોલર ઇન્ડેક્સ પણ જે આપણે 106ની ઉપર પહોંચતા જોયો હતો, આ સપ્તાહમાં ત્યાં પણ થોડી હળવાશ આવી છે. તો મેટલ્સને આપનો વ્યૂ કઈ રીતનો મેટલ્સ પર બની રહ્યો છે?
જી બિલકુલ, હું સહેમત છું કે બેઝ મેટલ્સમાં પણ એક સારી એવી તેજી આપણે આવતા જોઈ છે. ડોલર ઇન્ડેક્સની જો વાત કરીએ તો ડેફિનેટલી 106, 106.30થી આપણને એક સારો ફોલ આવ્યો છે, પણ આ જે લેવલ છે એ પણ સારો હાઈ છે, ઓલમોસ્ટ 4-5 મહિનાના હાઈની આસપાસ હોવર કરે છે. પણ મને એવું લાગે છે, આપણે પહેલા પણ એક ચર્ચા કરી હતી કે આ વર્ષમાં ડોલર ઇન્ડેક્સ અને commodities ને ઓવરઓલ જે સિંક છે એ મારા ખ્યાલથી ક્યાંક ને ક્યાંક મિસિંગ છે અને મિસિંગ રહેશે, કેમ કે ઘણા બધા વેરિયેબલ છે જે માર્કેટ ફોકસ કરે છે, ગ્રોથ, ઇન્ફ્લેશન, ઇકોનોમિક નંબર્સ. તો બહુ બધા વેરિયેબલના લીધે ડોલર ઇન્ડેક્સ અને commodities એઝ સચ જે સિંક અત્યાર સુધી આપણે ઇન્વર્સ જોતા હતા એ ક્યાંક ને ક્યાંક મિસિંગ હોઈ શકે છે. તો આપણે જો ફેક્ટર્સની પણ એક વાત કરી લઈએ, કોપર, ઝિંક અને એલ્યુમિનિયમ બંનેમાં જો પોઝિટિવ ફેક્ટર્સ એક છે કે સપ્લાય ટાઇટનેસ બહુ જ વધારે છે. ગ્લોબલી ઘણા બધા માઇન્સ પ્રોડક્શન કટની અનાઉન્સમેન્ટ કરે છે.
એમના રિફાઇનિંગ ટીસીઆરસી જે કહીએ છીએ કોસ્ટ, એ પણ સારા એવા નીચે આવી ગયા છે, જેના લીધે એ લોકોના કટ્સ અનાઉન્સ કરવા પડ્યા હતા. ઇલેક્ટ્રિસિટી આઉટપુટના એક બહુ મોટું ફેક્ટર છે જે અત્યારે કરન્ટલી આ સપ્લાય ટાઇટનેસને સપોર્ટ કરે છે. ઇન્વેન્ટરી સારી એવી ઉપર નીચે આપણે જો જોઈએ, એલ્યુમિનિયમમાં કોપર સારી એવી ઉપર છે, પણ ઝિંક અને એલ્યુમિનિયમમાં ઇન્વેન્ટરી નંબર સારા એવા લો છે, નીચે છે. તો આ ફેક્ટર થોડા બહુ ઉપરમાં સપોર્ટ કરી શકે છે. જે ડેફિસિટ નંબર્સ આપણે રિસેન્ટલી આવ્યા છે, આઈએસજી, આઈસીએસજી, આઈએલએનઝેડએસજી, આ બધાના લાસ્ટ યર કરતા આ વર્ષના ફોરકાસ્ટ જો જોશો સરપ્લસમાં હતા, પણ સરપ્લસ ઘણું સારું ઓછું થઈ ગયું છે. તો આ સરપ્લસ ઓછું થવાનું કારણ પણ એક પોઝિટિવ ઇન્ડિકેટર છે મેટલ્સ માટે. હું કોપર અને ઝિંક ઉપર ફોકસ રાખીશ નેક્સ્ટ વીક અને લોંગ ટર્મ માટે. એલ્યુમિનિયમ સાઇડવેઝ છે, પણ એની ચાલ થોડું બહુ અત્યારે ડિરેક્શન મારા ખ્યાલથી સમજવાની જરૂર છે કે ઉપરની તરફ છે, પણ કયા લેવલમાં એન્ટ્રી કરવી એ થોડું બહુ આપણને જોવું પડશે. પણ કોપર અને ઝિંકમાં વન સાઈડ તેજી છે, તો કોપર જ્યાં સુધી આપણે 835, 840ની ઉપર છે ત્યાં સુધી આપણે બાય ઓન ડિપ્સ કરીને ચાલવું. મારા ખ્યાલથી 860, 865નો અગેન એક બહુ સારો રેઝિસ્ટન્સ છે, એની ઉપર જો નીકળી જાય છે તો આ we can see further rally continuing, સારી એવી રેલી કન્ટિન્યુ થઈ શકે છે. ઓવરઓલ આપણો એન્યુઅલ વ્યૂ જો કહીએ તો એલએમઈ ફ્રન્ટ પર ઓલ ટાઈમ હાઈ આપણે જોઈ શકીએ છીએ. કોપરમાં $10,000 એક સાયકોલોજીકલ લેવલ છે, પણ 10,600, 10,800ના લેવલ એક વર્ષના દરમિયાનમાં પણ આપણે આવતા જોઈ શકીએ છીએ. સિમિલરલી ઝિંકમાં જો વાત કરીએ તો ઝિંકમાં જ્યાં સુધી 240નો એક સારો સપોર્ટ છે, 240ની ઉપર છે ત્યાં સુધી આપણે બાય ઓન ડિપ્સની સ્ટ્રેટેજી ઝિંકમાં પણ મેન્ટેન કરી શકીએ છીએ.
ઓકે, તો અહીંયા આગળથી માનવજીની સલાહ બની રહી છે, આવનારા સપ્તાહમાં તમે કોપર અને ઝિંકની ઉપર ફોકસ રાખો, ખરીદારી તરફ રહેવાની સલાહ બનતી દેખાઈ રહી છે. એલએમઈ પર કોપરમાં તમે નવા હાઈસ પણ બનતા જોઈ શકો છો. તો આપણે અહીંયા આગળથી ખાસ કરીને મેટલ્સની વાત કરી છે, હવે ક્રૂડની પણ વાત કરી લઈએ તો crude માટે આ સપ્તાહ ઉતાર ચઢાવનું સપ્તાહ રહ્યું, પણ 88-89 ડોલરની આસપાસ બ્રેન્ટના સ્તર આપણે આ સપ્તાહમાં જોયા છે. ધર્મેશજી, એપ્રિલ મહિનાની જો આપણે વાત કરીએ તો crude લગભગ 3% જેવું આપણને મજબૂત થતું દેખાયું, પણ જે રીતે આપણે ઉલ્લેખ કર્યો કે ઉતાર ચઢાવ ઉતાર ચઢાવ થતા રહ્યા અને 88, 89 પર બ્રેન્ટ આપણને આવતું દેખાયું છે. આગળ તમે કઈ રીતે જોઈ રહ્યા છો? ઈરાન ઇઝરાયલનો જે મુદ્દો છે, જે કોન્ફ્લિક્ટ છે, એ અહીંયા અત્યારે કોઈ એસ્કેલેશન આપણને આવતા નથી દેખાઈ રહ્યા, તો આ જીઓપોલિટિકલ ટેન્શન્સની કેટલી ઇમ્પેક્ટ રહેશે અને રેડ સી સપ્લાય કેટલો ઇમ્પેક્ટ કરી શકે? આ ઉપરાંત આપ કયા પરિબળો પર નજર રાખવાની જણાવશો?
જો આપણે કાચા તેલની વાત કરીએ તો કાચા તેલ ફંડામેન્ટલી ટેકનિકલી એક જુગલબંધીમાં ચાલે છે. ફંડામેન્ટલી માર્કેટ તમે જોશો કે સપ્લાય કન્સ્ટ્રેન્ટના કારણે તેજી બતાડે છે.
ઠીક છે, પણ બીજું ફંડામેન્ટલ એ પણ છે કે ઘણા બધા દેશોમાં ઇલેક્શન છે અને ઇલેક્શનમાં કોઈ પણ નહીં ઈચ્છે કે તેલ વધશે. તેલ વધશે તો ઇન્ફ્લેશન વધશે, ઇન્ફ્લેશન વધશે તો તમે જોશો કે વોલેટિલિટી, કન્ટ્રીની ટ્રેડ ડેફિસિટ વધી જશે. તો હમણાં કરંટ સિનારીઓમાં તમે જોશો કે સપ્લાયના વજહથી માર્કેટ સ્લો એન્ડ સ્ટેડલી ઉપર જાય છે. નો ડાઉટ જીઓપોલિટિકલ ટેન્શન એને પ્રીમિયમ એડ કરે છે, પણ તમે જોશો કે ઓન એન એવરેજ પ્રાઇસ હવે $80, WTI $80 level પર ટક્યો છે. તો હું એક્સપેક્ટ કરું છું કે ડોમેસ્ટિક માર્કેટમાં 7,000 લેવલ બ્રેક કરીને અહીંયાથી ફરીથી માર્કેટ એક તેજી બતાડશે. તો હું short to medium term next week માટે અહીંયાથી 2થી 3 ડોલરની તેજી હું એન્ટિસિપેટ કરું છું. હું એક્સપેક્ટ કરું છું કે $85 to $87 ફરીથી તમે બ્રેન્ટ જોઈ શકશો. ને તમે અગર તમે બ્રેન્ટ, આપણે ડબ્લ્યુટીઆઈની વાત કરું ને બ્રેન્ટની વાત કરું તો 92 to 93 levels તમે જોઈ શકશો. જે સ્પ્રેડ છે એ 4થી 5 ડોલર સ્પ્રેડ છે. હું એન્ટિસિપેટ કરું છું કે હજી વધશે અને હું બહુ જ બુલિશ છું ઓઇલમાં. હું એક્સપેક્ટ કરું છું કે એપ્રિલ મહિનાથી લઈને મે મહિનામાં માર્કેટમાં એક સારી એવી લાંબી તેજી તમે જોઈ શકશો. એટલીસ્ટ 5થી 7 ડોલરની તેજી તમે કરંટ લેવલથી પણ જોઈ શકશો. તો બાય ઓન ડિપ્સની સ્ટ્રેટેજી રહેશે મારી. હું એક્સપેક્ટ કરું છું કે ડોમેસ્ટિક માર્કેટમાં 7,200 સુધીના પણ લેવલ તમે જોઈ શકશો માર્કેટ.
ઓકે, તો અહીંયા આગળથી ક્રૂડમાં પણ એક બુલિશ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે અને સારી તેજી અહીંયા આગળથી આપણે એપ્રિલ મેની અંદર, એપ્રિલ તો હવે આપણે મેનમાં પણ આપણે આગળ જોઈ શકીશું, તો એની આપણે ખાસ ચર્ચા કરીશું. તો બાય ઓન ડીપની સ્ટ્રેટેજી અપનાવવાની ધર્મેશજી તરફથી સલાહ બની રહી છે. માનવજી, આપ કઈ રીતે જોઈ રહ્યા છો ક્રૂડને? આપ પણ તેજી તરફ રહેવાની સલાહ આપશો? કઈ રીતે આના પરિબળોની અસર આપ જોઈ રહ્યા છો?
જી બિલકુલ, ક્રૂડમાં જે ચાલ આ અઠવાડિયામાં ચેન્જ થઈ છે, મારા ખ્યાલથી જીઓપોલિટિકલ ટેન્શન ઇઝ ઓફ કર્યા બાદ પણ આપણને એક બહુ સારી તેજી ક્રૂડમાં જોવા મળી છે. અપડેટ્સ કન્ટિન્યુઅસ જારી છે, પણ જીઓપોલિટિકલની અલાવા પણ આપણે જો જોઈએ તો સપ્લાય ડિમાન્ડ ફેક્ટર્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ અઠવાડિયામાં ઇન્વેન્ટરી નંબર આવ્યા હતા, તો ઇન્વેન્ટરી નંબર એ શોકેસ કર્યું છે કે સારી એવી ડિમાન્ડ માર્કેટમાં હજી પણ છે. ચાઇનાનું થોડું કન્સર્ન છે કે ત્યાંથી ડિમાન્ડ કેવી રીતે ફૂલફિલ થશે, કેવી રીતે વધશે, પણ ઓવરઓલ ગ્લોબલી ડિમાન્ડ સારી છે યુએસની જો વાત કરીએ તો. સિમિલરલી આપણે પ્રાઇસ ફ્રન્ટની જો વાત કરી લઈએ તો નીચેમાં 6,700 મારો એક બહુ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. 6,600, 6,700, આ જ્યાં સુધી બ્રેક નથી થતો ત્યાં સુધી આપણે બાઇંગની સ્ટ્રેટેજી કન્ટિન્યુ કરી શકીએ છીએ. ઉપરમાં અપસાઇડમાં 71 અને 7,300 આ એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ છે મારા માટે. આ બંને જો રેઝિસ્ટન્સ બ્રેક થાય છે તો આપણે ફર્ધર રેલી જોઈ શકશું, નહીં તો મારા ખ્યાલથી buy on dips within this range આ એક સારી એવી સ્ટ્રેટેજી બની શકે છે.
ઓકે, તો માનવજી પણ ખરીદારીની સલાહ અહીંયા આગળથી ક્રૂડની અંદર આપી રહ્યા છે. તો આપણે જે રીતે અહીંયા આગળથી વાત કરીએ, મોટાભાગની જે નોન એગ્રી commodity છે એમાં આપણે અપસાઇડ જોઈ રહ્યા છે, ખરીદારી તરફ રહેવાની સલાહ આપણા નિષ્ણાતો આપણને આપી રહ્યા છે. ત્યારે જ ધર્મેશજી અને માનવજી, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે આ ખાસ રજૂઆતમાં જોડાયા અને આપણે નોન એગ્રી commodities અંગે ચર્ચા કરી. આપનો ખૂબ ખૂબ આભાર. અને આ સાથે જ કોમોડિટી રિપોર્ટ આ ખાસ રજૂઆતમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા. વધુ અપડેટ્સ અને સમાચારો માટે આપ જોતા રહો CNBC Bajar. નમસ્કાર.